નમસ્કાર ખેડૂત મિત્રો, khedut ni kheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ અને જેઓ વૈજ્ઞાનિક ઢબે ખેતી કરે છે અને ખેતીને ખૂબ સરળ બનાવે છે અને ખેતી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય અને ઓછા સમયની અંદર વધુ ખેતી કેવી રીતે કરી શકાય એના માટે સતત ચિંતિત અને સતત પ્રયત્નશીલ અને સતત એના માટે કોઈક નવા નવા સાધનો, નવા નવા જુગાડ બનાવે છે. તો એ આ ખેડૂત મિત્રે લગભગ ઓગણીસો ને અઠ્ઠાણુંથી આપણે પહેલાંના સમયમાં, એટલે કે ઓગણીસો અઠ્ઠાણું પહેલાં છે ને મોટાભાગે ખેડૂત મિત્રો આગળ, તમામ ખેડૂત મિત્રો આગળ મોટા ટ્રેક્ટર અને બળદ સિવાય કાંઈ નહોતું. તો ખૂબ વરસાદ પડવાના કારણે છે ને ખેડૂત મિત્રો એ બળદ અને ટ્રેક્ટરથી મોટું ટ્રેક્ટર અંદર હાલે નહીં અને બળદ દ્વારા વધુમાં વધુ આપણે ખેડાણ કે નિંદામણ કરી શકીએ નહીં. તો એવા સમયે આ ખેડૂત મિત્રને સરસ મજાનો વિચાર આવ્યો હતો ઓગણીસો ને અઠ્ઠાણુંમાં, અને ત્યારે પહેલી વહેલી વાર છે ને ગુજરાતની અંદર જો સનેડાનું સર્જન કર્યું હોય તો આ ખેડૂત મિત્રએ કર્યું છે.
અઠ્ઠાણુંમાં.
તો હવે આપણા ખેડૂત મિત્ર આગળથી જ વિસ્તૃત માહિતી મેળવીએ. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો.
નમસ્કાર, મારું નામ છે કનુભાઈ આર કોરાટ, ગામ વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અને મારો મોબાઈલ નંબર છે ત્રાણું એક પાસઠ એંસી બસો.
ફરીવાર.
હા, ત્રાણું એક પાસઠ એંસી બસો.
ઓકે, હવે ખેડૂત મિત્રને તમે જણાવો કે ભાઈ આજે ગુજરાતની અંદર ખેતી કરવા માટે ઝાઝામાં ઝાઝા સાધનનો ઉપયોગ થતો હોય તો સનેડાનો થાય છે.
હા
તો આ સનેડાનું સર્જન, એટલે કે આજે તો બધી જગ્યાએ મળે છે, પરંતુ સનેડાનું સર્જન કોણે કર્યું અને ક્યારે કર્યું અને તમને એ સર્જન કરવાનો વિચાર કેવી રીતે આવ્યો, ખેડૂત મિત્રને જણાવો.
હા, એ આજે હું અઠ્ઠાણુંની સાલમાં ખેતી કરતો હતો અને ખેતર બેઠો હતો ત્યારે મારી પાસે તગો રિક્ષા હતી વર્ષો જૂની. અને એમાં એવો વિચાર આવ્યો કે ભાઈ આ તગો રિક્ષા છે એ પચાસ મણ વજન ખેંચે છે, તો આ ખેતીનું જે આપણે રાપ છે તે એનો વજન પૂરતો હોય છે નહીં, એટલે એ ખેંચવા માટે બહુ સરળ બને આ વસ્તુ. તો આ બનાવવા માટે મેં એનો મગજ દોડાવ્યો કે ભાઈ આપણે આને ખેતીમાં લાયક બનાવવું હોય તો શું કરવું પડે. તો મેં રાતે એક પેનથી બધું દોરણ કર્યું કે કઈ રીતના વ્હીલ લગાવવા, કેવી રીતનું મારે એને જોઈન્ટ આપવું અને કેવા સેન શક્કરનો એનો ઉપયોગ કરવો અને કઈ રીતનું બનાવવું, કેટલી સાઇઝમાં બનાવવું, એવો મેં આખી રાત વિચાર કર્યો. અને ત્યારે પછી એને કેટલું દુઃખ સહન કરવું પડે છે, તો આજે એને મારે આમાંથી છુટકારો લેવાનો છે એવું મેં વિચાર કરી અને મેં આ વસ્તુ બનાવી છે. તો આ રિક્ષાને તોડી અને એને વીખી અને આખું નવેસરથી મેં આનું આ રીતનું સેન શક્કર, પછી આવા વ્હીલ ડિપ્રેશન નાની સાઇઝ બનાવ્યું છે અને તેનું આનું સર્જન કર્યું. અને કર્યા પછી આની પાછળનું હાથી કેવી રીતનું બનાવવું તે પણ નાની સાઇઝનું મેં એક હાથી બનાવ્યું છે.
પહેલું પેલું નાની સાઈઝનું.
પહેલું એવું હાથી ત્યારે ગુજરાતમાં કોઈ પાસે હતું નહીં કે છૂટો હાથી કેવી રીતે ચલાવી શકાય, કેવી રીતે સરળ થાય, એ મેં હાથી બનાવ્યું છે.
હા હા
એ અટાણે મારે વાડીએ પડ્યું છે, તો નકર એ મેં બતાવો તો અહીંયા જોઈન્ટ કરીને.
હા. અને બીજા નંબરમાં કેટલામી સાલમાં, એટલે કે કેટલા કેટલા વર્ષ પહેલા તમારા વિચાર આવ્યો?
અઠ્ઠાણુંની સાલમાં, ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં મને આ વિચાર આવ્યો અને ત્યારે રિક્ષા હું ચલાવતો હતો અને તેથી ઘણા ખેડૂતો મારી પાસે શીખી ગયા છે અને ઘણા લોકો જોઈ ગયા છે કે ભાઈ મને આ શીખવાડો અને મારે આ બનાવવું છે.
હા, અત્યારે તમે રિક્ષા ધરાવતા હતા. હા હા હા
તો ઘણા ખેડૂતો એવું વિચાર કરતા હતા કે આ ભાઈ આ વસ્તુ ચાલે નહીં, કારણ કે આ જમીનની અંદર ટોર કરે અને આ વસ્તુ ચાલતી નથી, આમાં ડીઝલ જોઈએ અને બળદની અંદર કાંઈ જોતું નથી.
હા હા, તો
પણ મેં કીધું બળદથી ખેતી કેટલીક સમય તમે કરશો?
હા, સીમિત થઈ જાય એમ, એટલે કે ધીમે.
હા, કેટલોક સમય તમે કરશો? બળદ તો થાકી જવાના, આપણે થાકી જવાના, તો આપણે ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરવો પડશે.
હા, પાછળ હાલીએ. હા,
તો એના કારણે મેં પછી આ વિચાર્યું અને આ રીતનું આખું બનાવટ બનાવી છે. આ
એટલે કે તમારે રિક્ષા હતી એમાંથી પાછળનો ભાગ તમે અલગ કરી દીધો.
પાછળનો ભાગ ઉતારી લીધો છે,
હા, પાછળનો ઉતારી અને પછી આ એન્જિન રહેવા દીધું.
આ એન્જિનનો અને આગલી ફ્રેમ અને આ ટાંકીના સીટ આ રીતે જો આ ચેન ચક્કર લગાવ્યા છે.
હા, અને આમાં કઈ રીતના કર્યું નીચે જરાક? હા
તો આ ચક્કર તો એક તો આપણે આવતું જ હતું કંપનીનું રિક્ષામાં, પછી આ મેં ડબલ એની ફેરી કાપવા માટે બીજું કાઉન્ટર બનાવ્યું, એટલે એમાંથી ફેરી કપાઈ જાય અને ધીરે ધીરે બળદ ચાલે એટલું ચાલી શકે અને કોઈ પણ જાતનો ટોર ન થાય.
હા હા, એ આવતો. હા, એ એક બીજો. હા, એટલે પછી
અને આનો વજન ખાલી દસ મણ વજન થાય છે, દસ મણ વજન થાય છે.
ખાલી દસ મણનો.
એટલે બળદ છે એ આપણે પચીસ મણનો વજન હોય છે, તો પચીસ મણ કરતાં દસ મણનો વજન ઓછો થાય તો આનાથી ટોર ન થાય.
હા,
મેં આવો વિચાર કરી અને આ આઈટમ બનાવી છે આપણે.
અને બીજા નંબરમાં એ તો તમે બનાવ્યું બરાબર, અને આ પાછળ ટાયર ને એ કઈ રીતના રાખ્યા એ?
એ આ ટાયર જે છે ને, પહેલાં હું આપણે ત્રીસનો ગાળો રાખ્યો હતો, ત્રીસ ઇંચના ગાળે, કે માંડવીની અંદર ચાલી શકે અને કપાસની અંદર પણ ચાલી શકે.
હા હા, ત્રીસ ઇંચના અને કપાસમાં છે, એટલે ત્રીસનો ગાળો રાખ્યો અને બે બાજુ તમે એક એક ટાયર મેલ્યા.
હા, આ બે બાજુ એક એક ટાયર મૂક્યા છે અને આગલું ટાયર છે તે આપણે ટન કાપવા માટે બહુ સરળ પડે છે.
હા, સરસ. હા
આગલું જે ટાયર છે તે આમ ટન કાપી શકે છે, એટલે એના માટે આપણે બહુ સરળ બનાવ્યું.
હા,
અને આખો દિવસનું ત્રણ લીટર ડીઝલ જાય છે,
ખાલી ત્રણ લીટર ડીઝલમાં આખો દિવસ આવે?
આખો દિવસ ચાલે છે ત્રણ લીટર ડીઝલની અંદર. આવો કોઈ ગુજરાતની અંદર લાવો બતાવી દો કે કોઈ ત્રણ લીટરમાં ચલાવી શકે.
નહીં નહીં, એટલે કે ત્રણ લીટરમાં, એટલે કે ડીઝલનો ખર્ચ નહીવત થશે, એટલે કે આપણો ડીઝલ બચશે. બીજા નંબરમાં આપણો સમય મોટા ભાગે છે ને સમય બચશે, કારણ કે ખેડૂત મિત્રને શું છે, હાથી હાકી રહે એટલે પાછળ જ વરસાદ આવી જાય, કારણ કે ચોમાસાની અંદર આપણી ખેતી છે ને વરસાદ આધારિત છે, એટલે કે વરસાદ આવે અને આપણે ખેતી કરીએ, એટલે કે આપણે હાથી હાકી લઈએ, ખડ પાડીએ ત્યાં વરસાદ આવી જાય, એટલે એનું એ ખડ ફરીવાર લીલું થાય.
હા હા હા
તો એના ઓપ્શન માટે, એટલે કે ઝડપથી અને ઝાઝુ હાલી રહે એટલા માટે એમને વિચાર આવ્યો અને સરસ મજાનો વિચાર આવ્યો. અને આજે લાખો ગુજરાતની અંદર ખેડૂતો આ સનેડાનો ઉપયોગ કરે છે અને સનેડાના ઉપયોગથી લાખો ખેડૂતોને ઉત્પાદનમાં વૃદ્ધિ આવ્યું છે, ઉત્પાદનમાં વિકાસ થયો છે. અને ખેડૂત મિત્રો, લાખો ખેડૂતો આજે છે ને આ સાધનનો ઉપયોગ કરી અને પોતાની ખેતીને છે ને આધુનિક અને વૈજ્ઞાનિક ઢબે અને સરળ બનાવી છે, બરાબર.
કપાસ લાવવા માટે સરળ પડ્યું છે.
તો હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ એટલા સમયની અંદર ઓછા સમયમાં ઝાઝુ આપણે હાથી હાકીએ તો આની પાછળ કયા કયા પ્રકારના હાથી હાકીએ અને પાછળ કઈ રીતના જોડવાના હોય છે હાથી?
આપણે આને જે આ હુક છે તે હુકની અંદર આપણે નાખી દેવાનું આવે છે. આ જે જોડ્યું છે આ ટાઈપનું હાથી આવશે અને આની અંદર આપણે સાહણું હાલ છે, રાપ હાલ છે.
હા હા
પછી તમે કોઈ પણ જાતનું ખાતર વાવવું તો ખાતર પણ વાવી શકશો અને કોઈ પણ જાતનું માંડવી કે તલ વાવવા હોય તો તલ પણ વાવણી કરી શકાય છે.
હા, આની પાછળ વાવણી કરી શકીએ.
હા
એટલે સાણું, રપટિયું કે એ,
હા, પછી આપણે બેલી ચલાવી તો બેલી પણ ચલાવી શકીએ છીએ.
હા, બેલ, એટલે કે બેલી ચાલશે, બરાબર.
હા,
અને કયા કયા પાકની અંદર આપણે આનો ઉપયોગ કરવાનો હોય છે?
આ આપણે કપાસની અંદર કરી શકીએ અને તલની અંદર કરી શકીએ અને કોઈ પણ ત્રીસની જાળીનું વાવેતર હોય કે વીસની જાળીનું વાવેતર હોય તો પણ આની અંદર આપણે ઉપયોગ કરી શકીએ છીએ.
હવે ખેડૂત મિત્રોને આપણે જોયું કે ભાઈ કોઈ પણ પાકની અંદર આપણે આનો છંટકાવ કરીએ કે છે અને ડીઝલનો બચાવ થાય છે, સમયનો બચાવ થાય છે અને સાથે સાથે આપણી ખેતી છે ને આધુનિક અને ખૂબ જ સરળ બને છે. હવે કોઈ ખેડૂત મિત્રને છે ને જો આ સાધનની જરૂરિયાત હોય, એટલે કે કોઈ ખેડૂત મિત્રને આ રીતના Sanedo બનાવવો હોય કે લેવો હોય તો તમારો સંપર્ક કરી શકે કે કેમ?
હા, કરી શકે અને આપણે બનાવી દઈશું. અને
હા, અને હવે ખેડૂત મિત્રને તમે જણાવો કે ભાઈ આ Sanedo બનાવવા માટે, બરાબર, તો આમાં એન્જિન કેટલાનું તમે વાપરો છો?
આપણે એન્જિન આમાં અટાણે સાડા છ હોર્સ પાવરનું છે અને ઘણો આપણે સાડા સાતનું પણ મૂકી શકાય છે.
હા હા હા, અને
બે એન્જિનનો વધારે ઉપયોગ કરી શકાય, કારણ કે ઓછા ડીઝલની અંદર આપણે કામ આપી શકે છે,
હા, પછી સાડા દસનું મેલો તો ડીઝલ વધી જાય.
તો વધારે ડીઝલ આપે છે અને કામ તો એટલું એટલું આપે છે.
હા, એટલે કે હા હા, અને આ પસામણ ખેંચી શકતું હોય રિક્ષા તો પછી હાથીનું થોડું પસામણ વજન થવાનું.
હા હા, પચામણ વજન થવાનું નથી.
કોઈ દિવસ પસામણનું ખેડૂત મિત્રો પાછળ વજન થવાનું નથી. આની પાછળ ગમે ગમે તે પ્રકારના આપણે હાથી હાંકી શકીશું અને દવાનો છંટકાવ કરી શકીશું. આપણી ખેતીની અંદર નિંદામણ નાશ કરવા માટેનું આ બેસ્ટમાં બેસ્ટ સાધન છે, બરાબર, અને ડીઝલ ઓછું પીવે છે. હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ આ રીતના આપણે બનાવવું હોય, બરાબર, સાડા છનું, તો એનો અંદાજિત ખર્ચ કયો આજે?
હા,
કારણ કે પછી કોઈ પણ વસ્તુમાં લોખંડમાં ભાવની વધઘટ થતી હોય છે, તો અંદાજિત તમે કહો કે ભાઈ સાડા છનું આપણે બનાવવું હોય તો એનો ખર્ચ કેટલો થશે?
થતી હોય છે. હવે આપણે આ સાડા છનું બનાવવું હોય અને આ રીતે આપણે સાદું બનાવવું હોય કે આ જે રિવર્સ ગેર ન ચાલી શકે, આગળ ચાલે, તો આપણે આ સિત્તેર હજારમાં કમ્પ્લીટ થઈ જાય છે.
હા હા, સાદું. હા, આ રિવર્સ ગેર, હા, આગળ ચાલે. હા, અને હા, આખે આખું કમ્પ્લીટ જ.
એન્જિન, ટાયર બધું વસ્તુ આવી જાય છે. આખે આખું સિત્તેર હજારમાં કમ્પ્લીટ થઈ જાય છે.
અને આપણે આ સાડા છનું છે, બીજું સાડા સાતનું બનાવવું હોય તો કેટલાનું?
હા, તો એ દસ હજાર રૂપિયા વધે આમાં ને આમાં, એંસી હજાર રૂપિયા જેવું થાય.
એટલે એંસી હજાર જેવું થાય અંદાજિત. ખેડૂત મિત્રો, અંદાજિત પ્રાઇસ છે, અંદાજિત કિંમત છે, કારણ કે લોખંડ અને કોઈ પણ મશીનરી હોય એની ભાવ છે ને એ વધઘટ કાયમ થતી જ હોય છે મોટા ભાગે.
બજાર વધઘટ થતી હોય.
તો આ રીતના જો ટાયર આવી જશે, બરાબર, આગળનું અને પાછળના ટાયર, અને આ રીતે સિસ્ટમથી બનાવી આપવામાં આવશે. હવે ખેડૂત મિત્રોને તમે જણાવો કે ભાઈ રિવર્સ સિસ્ટમ આમાં ફિટ કરવી હોય તો કરી આપો કે કેમ?
હા, રિવેશ કરવું હોય તો એનો એક લાખ ને પચીસ હજારનો ખર્ચો લાગે છે આખે આખું બનાવવાનું.
તો આખે આખું બનાવવાનું રિવર્સ સાથે.
એનો ગેર આપણે મારુતિ આવે ફ્રન્ટી, એનો ગેર લાગી જાય છે.
સમજાય ગયું.
અને આ એન્જિન છે એ આપણે આ રીતનું આડું છે, તો એને આમ આપણે ઊભું એન્જિન કરવામાં આવે છે, ઊભું કરવામાં આવે છે અને વચ્ચે પપલર આપવામાં આવે છે, સેન નીકળી જાય છે.
હા, આડું છે અને પછી ઊભું કરી નાખો. હા હા હા, અને અને સેલ્ફથી સ્ટાર્ટ થશે.
પપલર સિસ્ટમ થઈ જાય છે અને સેલ્ફ સ્ટાર્ટ થાય છે.
અને જો ખેડૂત મિત્રો તમારે આખે આખું લેવું હોય, આગળ પાછળ ચાલે એવું, બરાબર, અને સેલ્ફ સિસ્ટમ સાથેનું, તો એક લાખ ને પચીસ હજારની આસપાસ ખર્ચ થશે અંદાજિત ખર્ચ ખેડૂત મિત્રો હું જણાવું છું, કારણ કે ભાવની વધઘટ થતી હોય એમ વારંવાર કહું છું.
હા,
તો ઘણીવાર ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે ભાઈ વિડીયોમાં તમે આ રીતના જણાવેલું છે, તો આજે ભાવ આ રીતે છે. તો ખેડૂત મિત્રો આ ખેડૂતોને વૈજ્ઞાનિક ઢબે અને આધુનિક ઢબે અને ઝડપથી ખેતી કરવી હોય તો એના માટે ખૂબ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે અને બેસ્ટમાં બેસ્ટ સાધન છે, અને આપણે ઓછા ખર્ચે વધુ અને સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. અને પછી આ વસ્તુ છે કેટલા સમય સુધી ચાલે આને,
આ તો આપણે આજીવન જરૂરિયાત છે અને આ આજીવન ચાલવાનું છે, કોઈ કાંઈ વેરંટેજ ખર્ચ નથી એની અંદર.
અને આમાં કાંઈ બહુ ખોટક્યો કે એવું કાંઈ? હવે ખેડૂત મિત્રો જો બીજી વસ્તુ કે આમાં છે ને વેરંટેજ ખર્ચ કે એવું કાંઈ આવતું નથી, મોટા ભાગે વેરંટેજ ખર્ચ હોતો જ નથી, આ વસ્તુ જ એ રીતના આવે.
હા, બસો ત્રણસો રૂપિયાનો ખર્ચો આવે સામાજિક રીતે કોક દિવસે.
એ એ તો કોઈ પણ સાધન આપણે વાપરતા હોઈએ છીએ, આપણી પાસે બળદ હોય તો એ માંદા પડતા હોય છે, તો ઘણીવાર એને પણ આપણે દવા ડૉક્ટર દ્વારા લેતા હોય છે, બરાબર.
આ કોઈ પણ સાધન. હા, તો આ સાઈડથી
તો હવે આખે આખો હું તમને આ રીતના Sanedo બતાવું, જો આ રીતના આખે આખો હોય છે, જો આ રીતે આગળથી બતાવું, જો આ રીતે, અને આ સાઈડ આ એન્જિન ને એવું છે, બરાબર.
આ સાઈઝ આવે. જો આ એન્જિન હોર્સ પાવર સાડા છ હોર્સ પાવર એન્જિનના.
હા હા, સાડા છ હોર્સ પાવર લખેલું છે.
જો
હા, સાડા છ હોર્સ પાવર જો અહીં લખેલું છે, જોઈ શકો છો, બરાબર. અને આ રીતના અંદર બધા હા હા ડિપ્રેશન આવે.
આ કાઉન્ટરને ચેન ચક્કર લગાવેલા આવે છે, ઓલામાં ડિપ્રેશન આવી જાય છે. આપણે
અને ચાલવામાં કેવું કરે એમ સ્પીડમાં ને એમાં?
બહુ ચાલવામાં ચાલવામાં બહુ સારી સ્પીડ રહી છે અને બહુ સરળ રહે છે.
હા
તો હું આ પિન કાઢીને આમ ચલાવી શકું તો તમને દેખાય.
હા હા, લાવો લાવો.
હા.
જો ખેડૂત મિત્રો જો ખૂબ આસાનીથી છે ને ચાલશે. જો જો આ રીતે ગેર પાડી અને આ રીતે અકાવવાનું, બરાબર. અને ખૂબ સરળ રીતે આપણે શેઢે વાળી પણ શકીશું. જો જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.